કાલોલ નગરની આશિયાના સોસાયટીના રહીશો દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત માટે પહોંચ્યા હતા. કાલોલ નગરની આશિયાના સોસાયટીમાં છેલ્લા કેટલાક સમયથી મોટી સંખ્યામાં રહીશો કાચા તેમજ પાકા મકાનો બનાવીને વસવાટ કરી રહ્યા છે. તંત્ર દ્વારા બાબતે પગલાં લેવામાં આવતા જિલ્લા કલેક્ટરના હુકમથી રહીશોને દબાણ કરીને રહેતા હોવાથી નોટિસ પાઠવવામાં આવી છે. આ નોટિસ મળતા રહીશોમાં આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ સોસાયટીના મોટી સંખ્યામાં રહીશો ગોધરા ખાતે આવેલ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને તેમણે રજૂઆત કરી હતી. રહીશો દ્વારા રજૂઆતમાં જણાવાયું છે કે તેઓ લાંબા સમયથી આ વિસ્તારમાં રહેતા આવ્યા છે, પરંતુ તંત્ર દ્વારા નોટિસ પાઠવીને તેમને સ્થળ ખાલી કરવા કહેવામાં આવી રહ્યું છે, જે અન્યાયપૂર્ણ છે. રહીશો દ્વારા માંગણી કરવામાં આવી હતી કે તંત્ર તાત્કાલિક યોગ્ય વિકલ્પ શોધે અને તેમને અન્યત્ર સ્થળે પુનર્વસ પુનર્વસન માટે જગ્યા ફાળવે. સાથે તેઓને રજૂઆત કરવા માટે સમય આપવાની પણ માંગણી કલેક્ટર સમક્ષ કરવામાં આવી. રહીશોના જણાવ્યા મુજબ તેઓ પોતાના જીવનભરની મૂડી ખર્ચીને મકાન બનાવ્યા છે. હવે અચાનક સ્થળ ખાલી કરવાની નોટિસ મળવાથી તેઓ મુશ્કેલીમાં મુકાયા છે અને તંત્ર યોગ્ય નિર્ણય લઈને માનવતાવાદી દ્રષ્ટિકોણ અપનાવે તેવી અપેક્ષા રહીશો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે.
હું કાલોલથી આવ્યો છું. આશિયાની સોસાયટીમાંથી લગભગ પંદર દિવસ પહેલાં કલેક્ટર સાહેબ શ્રી મારફતે આશિયાની સોસાયટીના જે રહીશો છે એ ગેરકાયદેસર દબાણો કરીને ત્યાં આગળ વસવાટ કરી રહ્યા છે એ મતલબનો આક્ષેપ કરીને એક નોટિસ મોકલવામાં આવેલી. એ નોટિસના અનુસંધાનમાં હું આશિયાના સોસાયટીના બધા જ જેટલા રહીશો ખરા, જે અસરગ્રસ્ત રહીશો છે, એને લઈને હું કલેક્ટર સાહેબ સમક્ષ રજૂઆત કરવા માટે આવ્યો છું.
અ, શું રજૂઆત છે અને શું હકીકત હતી?
હા, આશિયાની સોસાયટીમાં છેલ્લા ઘણા બધા સમયથી, લગભગ છેલ્લા ઘણા બધા સમયથી આ લોકો સોસાયટીમાં રહે છે. ત્યાં એમના પાકા અને કાચા મકાનો છે. ચોમાસાની સિઝન છે, છોકરાઓનું ભણતર પણ બગડી રહ્યું છે અને એ ભણતર બગડે ના એના માટે સરકારશ્રી દ્વારા જો ઉદાર પગલાં અપનાવવામાં આવે અથવા તો એમને સરકારશ્રીના વખત વખતના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ તેમજ વખત વખત સરકારશ્રીએ જે પરિપત્રો બહાર પાડ્યા છે એ પરિપત્ર મુજબ એમને કાયમી વસવાટ કરવા માટે ઉપર દંડ લઈને જો કાર્યવાહી કરવામાં આવે તો ગરીબ લોકોના આપણે આંસુ પણ લૂછી શકીએ અને કાયદાનો હેતુ પણ સિદ્ધ થાય તેમ છે.
એ સુધી
એવી એવી મારી એવી રજૂઆત અમે કલેક્ટર સાહેબ જોડે લઈને આવ્યા છીએ આજરોજ.
શું નામ તમારું?
એ એમ દિવાન એડવોકેટ.